ખેતી નિયામક કચેરી, ગુજરાત રાજ્ય કૃષિ ભવન, સેક્રેટરી 10A, Gandhinagar પરિપત્ર જાહેર બહાર પાડવામાં આવ્યો છે. તાજેતરના ભારે વરસાદના કારણે થયેલા પાક નુકસાન અંગે સર્વે કરવા બાબત. ખર્ચ કર્યો, દેવું કર્યું, મહેનત કરી અને હાથમાં આવ્યું ખાલી, આંખો ભરી. જય ભારત. સાથે જણાવવાનું કે છેલ્લા 3-4 દિવસથી રાજ્યમાં થયેલા વરસાદના કારણે મોટા પાયે પાક નુકસાની થવાના અહેવાલ વિવિધ માધ્યમોથી આવી રહેલ છે. રાજ્ય સરકાર દ્વારા પાક નુકસાનની સર્વે માટે સંદર્ભિત ઠરાવોની જોગવાઈ કરવામાં આવેલી છે, જે ધ્યાને લઈને આપના જિલ્લા કે તાલુકાના વરસાદના કારણે થયેલા પાક નુકસાનને ધ્યાને લઈને તાત્કાલિક તત્સંદર્ભિત ઠરાવોની જોગવાઈ મુજબ સર્વેની કામગીરી તાત્કાલિક શરૂ કરવાની સૂચના આપવામાં આવી છે. દરરોજ થનાર વિગતવાર સર્વેની વિગતો હવે પછી આપવામાં આવનાર ગૂગલ શીટ દરરોજના સાંજના 5 વાગ્યા સુધી અચૂક અપડેટ કરવાની રહેશે. કૃષિ પ્રગતિ એપ દ્વારા ખેડૂત પોતે જ વિગતો અપલોડ કરી શકશે, જે બાબતો પણ બહોળો પ્રચાર પ્રસાર કરવાનો રહેશે. સામે ઉપર મુજબ. ગુજરાતમાં માવઠાએ વિનાશ વેર્યો, ખેડૂતોના લાચાર બની ગયા છે. ખેડૂતો પોતાની વ્યથા વર્ણવતા કહે છે કે મજૂરીના પૈસા પણ આપી શકીએ તેવી પરિસ્થિતિ નહીં રહી. ઢોરને ખવડાવવા માટે ચારા જેટલા પણ પૈસા નહીં રહ્યા. અમે તો ગમે તેમ વરસ કાઢી નાખીશું, પરંતુ અમારા ઢોર અને અમારા દાડિયાઓને તથા વેપારીઓ જેમની પાસે અમે દવા ખાતર ખરીદ્યા છે તેના પણ પૈસા કઈ રીતે ચૂકવશું?